હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વજન ઉતારવામાં ઉપયોગી એવા વેજીટેબલ મસાલા ઓટ્સ. તો આપણે શાકભાજીથી ભરપૂર આજે ઓટ્સ બનાવવાના છીએ. ઓટ્સ બજારમાંથી આપણે સિમ્પલ લાવતા હોઈએ અને જો અમને બનાવતા સારું ન આવડે તો ન ભાવે, પરંતુ જો આજે આપણે એક અલગ રીતે જ બનાવીશું અને ખૂબ જ સારા એવા શાકભાજીનો ઉપયોગ કરીને તો ટેસ્ટી એવા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
હવે અહીંયા પેનમાં હું એક ચમચી તેલ નાખું છું. જો તમને તેલનો પણ ઉપયોગ ન કરવો હોય તો તમે ડાયરેક્ટ પાણી ઉકાળી અને બધા શાકભાજી નાખી શકો છો, પરંતુ તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ચટકવા દઈશું. ત્યાર પછી આપણે એક મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ નાખીશું. શાકભાજીની પસંદ તમારી પસંદ અકોર્ડિંગ તમે ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા એક મોટી ચમચી જેટલા વટાણા મેં નાખ્યા છે, લીલા જે ફ્રેશ અત્યારમાં બજારે મળી રહ્યા છે એ જ. એક મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું ગાજર નાખ્યું છે અને આપણે પહેલાં ગાજર અને મરચાંને સારી રીતે તેલમાં સાતળી લઈશું, કેમ કે એને થોડી વાર લાગી જાય એટલા માટે તેલમાં આપણે લો ફ્લેમ ઉપર સરસ એવા સાતળી દઈશું 2થી 3 મિનિટ જેવું, એટલે થોડા કૂક થઈ જાય. ત્યાર પછી આપણે બીજા શાકભાજીનો ઉપયોગ કરીશું. તો અહીંયા એક મોટી ચમચી એટલે કે અડધું ટમેટું મેં અહીંયા સમારીને નાખ્યું છે, જે ઓટ્સમાં ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો ટમેટાને પણ સરસ રીતે કૂક કરી લઈશું. ત્યાર પછી આપણે મસાલા કરીશું. તો અહીંયા મેં એક ચોથાઈ ચમચી જેટલી હળદર લીધી છે. હળદરથી કલર સારો એવો લાગે ઓટ્સનો. હવે એક ચોથાઈ ચમચીથી સહેજ થોડું એવું ઉપર લાલ મરચું લીધું છે, એક ચોથાઈ ચમચી જેટલો જ ગરમ મસાલો લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. બધા શાકભાજીની અંદર મસાલાને સારી રીતે સાતળી લેવાના છે, તેથી કલર છે એકદમ સરસ એવો આવી જાય. તમે અહીંયા કોર્નનો પણ ઉપયોગ કરી શકો છો, બીન્સ હોય ફણસી તો એનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી પસંદ પ્રમાણે તમે શાકભાજી વધારે ઓછા પણ લઈ શકો છો અને મનગમતા નાખી શકો છો. તો શાકભાજીને આપણે 3થી 4 મિનિટ સુધી મસાલા સાથે એકદમ લો ફ્લેમ ઉપર જ સાતળીશું. સ્લો ફ્લેમ ઉપર કરવાનું છે, નહીંતર બળી જશે. હવે એક કપ મેં અહીંયા પાણી નાખી દીધું છે. પાણીને સરસ નાખી અને ઉકળવા દેવાનું છે. તો ઓટ્સ છે એ મસાલા ઓટ્સ ઘરે બનાવવા હોય તો સાદા ઓટ્સ લીધા હોય તો એની અંદર કંઈ આવતું નથી, પરંતુ જો હવે તો મસાલા ઓટ્સ, ટોમેટો ઓટ્સ, ઘણી બધી પ્રકારના ઓટ્સ આવે છે અને સાથે એની અંદર મસાલા પણ હોય છે, એટલે તમને સારા લાગે. પરંતુ સિમ્પલ તમે લ્યો સાદા ઓટ્સ તો તમારે ઘરે કેવી રીતે બનાવવા એ જોવાનું. અને વેઇટ લોસ હોય તો તમે આ રીતે બનાવી અને ખાઈ શકો છો. આખો દિવસ ભૂખ પણ લાગતી નથી અને વેજીટેબલ સારા એવા હોય તો ટેસ્ટમાં પણ સરસ લાગે છે. તો હવે પાણીને આપણે નાખ્યા પછી મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી પાણી છે એકદમ સરસ ફટાફટ ઉકળી જાય. તો 2 મિનિટમાં જ પાણી આપણું એકદમ સરસ ઉકળી જશે, એટલે આપણે એની અંદર ઓટ્સ નાખી દઈશું.
તો ઓટ્સ આપણે વેઇટ લોસ કરવા માટે ખાસ ઉપયોગી હોય છે અને કે ઘરે આપણે ઓટ્સ અલગ અલગ પ્રકારે તમે પણ બનાવી શકો છો. હવે તો મસાલાની ફ્લેવરમાં પણ મળે છે અને ઘરે પણ તમે ટ્રાય કરી શકો છો. તો અહીંયા મેં અડધો કપ જેટલા ઓટ્સ લીધા છે, જે સિમ્પલ ઓટ્સ મળે છે એ જ લીધા છે. હવે એને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ઓટ્સ બનાવતા બિલકુલ સમય નથી લાગતો. તમારે ઓટ્સ નાખ્યા પછી 2થી 3 મિનિટમાં ઓટ્સ છે એ બનીને કમ્પ્લીટ થઈ જાય છે. તો ટોટલ 5 મિનિટમાં તમારી રેસીપી બનીને કમ્પ્લીટ થઈ જાય છે. તો ઓટ્સને પહેલાં આપણે મસ્ત રીતે મિક્સ કરી દેવાના છે સરસ, અને ત્યાર પછી આપણે એને કૂક થવા દઈશું. તો ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ મેં કરી દીધી છે અને થોડી વાર માટે ચલાવી અને મિક્સ કરી દીધા છે. ત્યાર પછી આપણે એને કૂક થવા દેવાના છે. તો સાઈડમાં તમે બીજું કામ કરતા રહેશો ત્યાં તો તમારા ઓટ્સ છે એ કૂક થઈ જશે. તો વચ્ચે થોડી વાર માટે મેં ચલાવી લીધા હતા, જેથી નીચે તો બેસે નહીં. અને તમારે જો કેટલા ઘાટા જોઈએ છે એના પ્રમાણે ગ્રેવીવાળા ખાવા હોય તો પણ સારા લાગે છે. તો 3થી 4 મિનિટ મેં અહીંયા કૂક કરી લીધા છે. 3થી 4 મિનિટમાં તમે જોઈ શકો છો ઓટ્સ સરસ થઈ ગયા છે. ઓટ્સને કૂક થતાં બિલકુલ સમય લાગતો નથી અને ઠંડા થાય એમ ઘાટા થઈ જાય છે. તો તમને જો થોડા ગ્રેવીવાળા પસંદ હોય ઢીલા તો એવા રાખી શકો છો, નહીં તો તમે થોડીવાર ઉકાળી અને ખીચડી જેવા કઠણ પણ કરી શકો છો. તમે તમારી પસંદ પ્રમાણે ઢીલા કઠણ રાખી શકો છો. તો આપણા ઓટ્સ મોસ્ટ ઓફ હવે કમ્પ્લીટ થવા જ આવ્યા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયા છે. અને શાકભાજી ચેક કરી લેવાનું, શાકભાજી પણ આપણું કૂક થઈ જવું જોઈએ સરસ એવું. તો આપણા ઓટ્સ એ બનીને તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે એને સર્વ કરી દઈએ પ્લેટમાં. તો તૈયાર છે આપણી weight loss recipe oats, masala oats, શાકભાજીથી ભરપૂર એવા. તો જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી weight loss recipe vegetable masala oats કેવા લાગ્યા છે. તો જો એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે અને એકવાર તમે આ રીતે એક બાઉલ ખાશો ને તો પણ તમને ભૂખ નહીં લાગે, એટલા સરસ બનીને તૈયાર થાય છે અને વારે વારે ખાવાની મન થશે એવા આપણા ઓટ્સ બનીને રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ મસ્ત કલરફુલ ખીચડી જેવા દેખાઈ રહ્યા છે. અને જો સિમ્પલ ખાઈએ તો ના ભાવે, પરંતુ શાકભાજીવાળા ખાશો ને તો તમે રોજ ખાશો તો પણ તમને કંટાળો નહીં આવે અને સારા લાગે છે ખાવામાં. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તેલ ન ઉપયોગ કરવો હોય વેટ લોસ માટે તો તેલ તમે સ્કીપ કરી અને ડાયરેક્ટ પાણી ઉકાળી અને એમાં પણ નાખી શકો છો ડાયરેક્ટ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.